અડધો આવો જો પાછો.
કરી દીધો.
જો હવે પપ્પા તો વેકરો બગાડશે જો. વેરે કાલે બા પકડી રાખજો હો. હો ને અલગ રાખો. હા, આપણો આઈફોન ઉપરમાં તો નળિયા ફિટ કરી દીધા છે, કઈ ઘટે નહીં એવા નળિયા નાખી દીધા છે, પણ હજી ઓલી જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
આ બધું થઈ જાય ને ઉપર પછી મસ્ત લાગશે એવું લાગશે. અત્યારે તો એ બહુ ખબર ન. કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને રામ રામ ડાયરી ને બધાને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધું હાર્દિક સ્વાગત છે. તો આપણે રોજની જેમ જે ઘરેથી બ્લોગ શરૂ કરી છે રોડેથી, તો અત્યારે બ્લોગ શરૂ કરી નાખ્યો છે. અને જો ઉપર અત્યારે મસ્ત મજાનો નજારામાં ઉપરમાં જો નળિયા ફિટ કરી દીધા છે, કઈ ઘટે નહીં એવા નળિયા નાખી દીધા છે, પણ હજી ઓલી બાજુમાં કામ શરૂ છે. આગળ ઉપર જઈને તમને બતાવું છું. તો મસ્ત મજાનું કામ થઈ જાય. જો અમારા બારે હવે આવે છે, ઘણા દિવસથી વાડી ગયા નહોતા એને, એટલે જો હા હેલો કરતા ગયા છે, કારણ કે આપણે એની વાડી હમણાં ઘણા ટાઈમથી નથી ગયા, તો હમણાં અહીંયા એને કામ શરૂ છે ને આપણી પાસે કઈ ટાઈમ છે ને એવું છે. તો હવે હું તમને ઉપર જઈને જે સાઈડનું અત્યારે કામ શરૂ છે ને એ બતાવું તમને. ને આ બધું તો શું છે અહીંયા રાખવું પડે આડું, કારણ કે જે ઓલા ગાવડાને એવું બધું મેં તમને કીધું ને એટલા માટે રાખવું પડે. ને આ જો હમણાં વરસાદ આવ્યો તો બધું ખભળી ગયું હતું. ઓલા ઉપર અત્યારે નળિયા ચડાવવાના છે, હજી નળિયા અડધા ચડ્યા છે, અડધા બાકી છે, એટલે અંદર પડ્યા છે અડધા. એ તો ઠીક છે, પેલા ઉપર જઈને તમને બતાવું કે કેવું છે એમ. અહીંથી જઈએ આપણે. અને ઉજાગરો લાગે અત્યારે. બે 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 તારું કાંઈ કામ નથી, બે હો. ઉજાગરો હોય છે અને એટલે બેઠો છે અહીંયા. જઈએ આપણે અહીંથી ઉપર. હજી તો પડ્યા છે અહીંયા અડધા મેં ચડાવ્યા હતા એમ તો સવારમાં કાલે પાછા એમ બધાથી અમે ચડાવ્યા હતા થોડા ઘણા. હજી અડધા પડ્યા છે, અડધા અહીંયા પડ્યા. એમ તો હજી લાટ છે, ખોટે એમ નથી કંઈ. આ સાઈડમાં તો થઈ ગયો, આ સાઈડમાં બાકી છે. આ સાઈડમાંથી ઓલી સાઈડમાં તમને બતાવ્યું ને, આ સાઈડમાં એટલા થઈ ગયા છે. અહીંયા આપણે ઉપર જઈને જોવું છે, પણ અહીંયા રસ્તો કરવો પડે એવું છે હાલવાનો, કેમ કે અહીંયા છે ને નીણી આડી મૂકી હતી. આ બાજુમાં તો મસ્ત એનો થઈ ગયું છે, આ બાજુમાં તે સારું જ છે, પણ થોડુંક જોવું પડે એમ છે. હવે અહીંયા ટેબલ છે, ટેબલ ઉપર ચડીને જોઈ લઈ. તો જો અહીંથી તો કંઈક નજારો અલગ પ્રકારનો જ લાગે છે. મેં તો પહેલી વાર એ સીડ્યો, મેં કીધું નહીં ઓલી પણ પાછળ તો ચડ્યો હતો, પણ અહીંયા નથી સીડ્યો. તો જો આ સાઈડમાં છે ને આ બતાવું તમને, 1 2 3 ને એક આ લાદી, 3 લાઈન ને લાદીનું કામ ને એટલો જે આ પટ્ટો એટલો બાકી છે. ને ઓલી બાજુમાં તો બધો થઈ ગયો છે કમ્પ્લીટ. ને ઉપરની જે છે ને લીટર માળી ભરવાની છે હજી, પણ એ તો હજી વાર લાગશે. પહેલાં આનું કામ થાય ને ક્યાં સુધી નહીં થાય કાંઈ. પણ એનો નજારો ઉપરની તો તમને હું વાત કરું, કેવો મસ્ત નજારો બતાવે છે. જો અહીંથી પવન ચક્કી કેટલી બધી દેખાય બધી, અને વાદળા અત્યારે કે વ્યૂઝે સારો આવે છે. ને આ બધું થઈ જાય ને ઉપર પછી મસ્ત લાગશે એવું લાગશે. અત્યારે તો એ બહુ ખબર ન પડે, પણ પછી સારું લાગશે એમ છે. ને મેં તો અહીંયા ઉપર ચડ્યો છું અત્યારે ટેબલ ઉપર. જો નીહળી ઉપર ચડ્યો હતો પહેલાં, પછી હું કહું ટેબલ છે ને ટેબલ ઉપર ચડી જાય. આપણે એવું કંઈ નથી, ગમે અહીંયા ચડવાનું કામ છે આપણે તો. તો હવે એ થઈ જાય લગભગ આજમાં તો કમ્પ્લીટ થઈ જાય એવું લાગે છે મને. કાંઈ વાંધો નહીં, હવે 2 વાગે આવ્યા છે તો આપણે હવે દુકાન નીકળ્યા. આજે મારા મોબાઈલમાં 4% ચાર્જિંગ છે, ફોન બંધ થઈ જાય એ પહેલાં આપણે નીકળી જઈએ તો વધારે સારું છે, નકર ફોન બંધ થઈ જાય તો પાછો આપણે બ્લોગ નહીં ઉતરે. અને પાછો આપણે ગમે ત્યારે બ્લોગ ક્યાં ઉતારવાનો કંઈ નક્કી તો ખબર ન હોય કે ગમે ત્યારે ઉતારી જ લેવાનો હોય. અને આ લાગે છે વાળ કપાવવા પડશે, વાળને દાઢી બધું મોટું થઈ ગયું છે તો કંઈક ભૂંડા લાગે છે, મતલબ ખરાબ લાગે છે, મોઢું પણ શકલ પણ એવું છે, દાઢીને વાળને બધું. પણ હમણાં નહીં નિરાંતે કરાઈશ, કેમ કે હમણાં કંઈ જવાનો કંઈ ટાઈમ આવતો નથી, આપણે કંઈ હમણાં કંઈ જાતા નથી એવું કંઈ નથી, એટલે પછી કરી નાખશું નિરાંતે, કાંઈ વાંધો નહીં, કરી નાખશું. હાલો અત્યારે તો આપણે દુકાને જઈએ. તો જો આવી ગયા હતા હવે દુકાને, બુલેટ સામું પાર કરી દીધું, ચાવી છે હાથમાં. તો હવે મોબાઈલ ફોન ચાર્જિંગ નથી એટલે બંધ થઈ, પહેલાં ચાર્જિંગ મૂકી દઈએ અંદર જઈને, પણ એક હાથે તાળું ખોલતા નહીં ફાવે તો પહેલાં ઘડીક ફોન જ મૂકી દઈને પછી ચાર્જિંગ મૂકી દઈએ અંદર જઈને. ખાનામાંથી ચાર્જર કાઢીએ હવે, ખાનામાં પીડ્યું છે. આમાં બધા ચાર્જર મારા બધા ભેગા જ હોય. આમાં મારું કહીશ આ વન પ્લસનું છે, આ આઈફોનનું છે, બધા અલગ અલગ હોય, 2-3 મોબાઈલના અલગ અલગ ચાર્જર બધા અલગ રાખો. હા આપણો આઈફોન રેડી, ખાનું કરી દઈએ બંધ. આ કેબલ તૂટી જાય, અંદર સરખો નાખીએ. રેડી, ઓકે. હવે અહીંયા પ્લગ ઇનપુટ કરી દઈએ. અને જો સામે પંખો શરૂ છે અત્યારે, અને હવે આમાં પ્લગમાં નાખી દઈએ આપણે ચાર્જરને, હવે મૂકી દઈએ ફોન ચાર્જિંગમાં અને પછી બ્લોગ બનાવીએ. જો તો ફોન ચાર્જિંગ કરીને આવી ગયા હતા ઘરે, કારણ કે બુલેટમાં જે સેનનો સ્પ્રે મારવાનો હતો એટલા માટે લઈને આવ્યો હતો. હીરોભાઈને મેચ રમે છે. હાલે બોલ, નાખ ભાઈ નાખે ને નાખ, બોલ ફેંકે ને, એને ક્યારનો વીડિયો બનાવવો હતો ભાઈ.
હાલે.
હવે તમે બધા શિક્ષણ મારેલા છો, માર જલ્દી, ગાડી આવી પેલા લે, પછી સ્પ્રે મારવાનો છે.
અલા નાખની.
શું કરે જો એ વીરા આવી ગયો તો હું વીડિયો બંધ કરી દઉં. હા તું વી હાલ, તું વી,
પેલા કીધું તું.
તું આપણા ઘરે વી જા, જા હાલ, આ પકડી રાખ, હાલે બા પકડી રાખજે હો.
ફરીથી ના ખોલો.
હો ને વીરા થઈ ગયું કે તો બંધ કરું વીડિયો?
આ બા કાકા, હવે ઘડીક કમાવે.
લે ભાઈ બોલ નાખી દે કે ના.
આ બા લાઈક ને સબસ્ક્રાઇબ કરજો આપણી મેચ જો.
હા એમ એની મેચ જોવા માટે લાઈક ને સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
હા પણ નાખ ની તું. 10 કરોડ લાખ સબસ્ક્રાઇબર્સ કરી નાખશો અમે. હા ભાઈ નાખ ની ભાઈ.
ભાઈ તું નાખ ને બોલ હવે, જો નાખો બસ, લ્યો રેવા દો ટ્રેક્ટર હવે હાલો અંદર હાલો. હવે એક કામ કરે ને, છે ને સ્પ્રે મારવાનો છે શેનમાં, એટલે એ સ્પ્રે લઈને પેલા હું ઘોડી મારી દઉં, પછી શેનમાં આપણે સ્પ્રે મારી દે હો. હા મૂકી ગયો તમારા, લઈ ગયો ઘડીક. હાલો હાલો, આને છે ને પેલા ઘડીક સાઈડમાં ગોઠવવી પડશે, સાઈડમાં ગોઠવી નાખીએ અને પછી શેનને સ્પ્રે મારી દઈએ આવડો, કેમ કે કાલે બુલેટ ધોયું હતું એટલા માટે સર્વિસ કર્યું એના માટે. હા હો લાઈક કરજો. હું
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હો હો કે બધો વેકરો બગાડશે, જો વેકરો ખોલી નાખ્યો બધો. માંડ સ્પ્રે મારતા હતા તો વેકરો બધો ખોલી નાખ્યો બધો. બસ લ્યો પાણા મારો, હાલો આપણે પાછા વ્યાજી હતા નહીં. હાલો બુલેટમાં સ્પ્રે મારી દઈને પછી નીકળે દુકાને, મોડું થઈ ગયું છે એટલે તો આવો જો પાછો.
10 લાખ સબસ્ક્રાઇબર્સ કરી નાખો. કરી દીધો.
જો હવે પપ્પા
હા.
તો જો અમે અત્યારે ધાબા પર આવી ગયા છે, કારણ કે મોડું થઈ ગયું હતું. મારે ઓલા નળિયા ફિટ કર્યા છે ને તે કેમ ટકી ક્યાં આવી નળિયા તો ઓલી બાજુના ફિટ કરી દેજો. થંભલીનો ફોટો પડાવતો તો અહીંયા તો રાકો આવી ગયો છો, પછી પકો આવી ગયો.
હા,
પકાય સ્પ્રે, પકાય સ્પ્રે કાંઈ છાંટવાનો નથી હો પાસે કપડામાં આવી.
અરે સાટી દેવી જો આપણે બુલેટ ને સાટીને તો આવ્યા ને જી.
હાલો આપણે હા હજી પાછો છાંટવાનો છે, પણ 2 દી પછી ધોઈને પાછા હજી કાલ ધોયું હતું ને બુલેટ એટલે અમે નથી ગયા હતા ધોરા.
કાકા કઈ કેવું છે? મેં કઈ કેવું? કાકા મેં કઈ કેવું?
હવે ફોટો પડવાનો છે થંભલાઈનો સડીનો ને નળિયાનો. નળિયા ફિટ કરી ગયા, તમને ખબર તો પડી જાય ને.
હાલો પાડી લેવી.
તો ફેમિલી બ્લોગ પણ અમે પૂરો કરી નાખી છે. તો ખાસ કરીને વીરો ક્યાં આવી ગયો? હા એમ કેમ બતાણો તો વાંધો નહીં.
આપણે કાકા પહેલા જોઈએ, આપણને કોઈ દી ભૂલવાનો નહીં.
તો ફેમિલી જો બ્લોગ એ પૂરો કરી નાખો છો. આપણે ચેનલ પર ખાસ કરીને હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વીડિયો લાઈક કરજો. આપણે મળીશું આવવાના બ્લોગમાં. હા બોલ,
કમેન્ટ કરી નાખ.
હા ભાઈ કમેન્ટ કરજો એમ. તો બ્લોગ પૂરો કરો છે એટલા માટે થંબનેલનો ફોટો પડીને પછી નીકળી દુકાને. તો જો હમણાં મોટું મોટું કે હમણાં દાઢીને હમણાં વાળ મોટા થઈ ગયા છે, પછી નિરાંતે કપાવી. તો ફેમિલી સપોર્ટ કરો ન ભૂલતા ખાસ કરીને. તો ચાલો અત્યારે બસ એટલું. રામ રામ ડાયરીના, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.